દોસ્તો, રૂપાલા વર્સિસ ક્ષત્રિયોનો જે વિવાદ છે એ વકરી રહ્યો છે. રૂપાલા વિવાદમાં આમરણાંત ઉપવાસ કરી રહેલા પદ્મિનીબા વાળાની તબિયત લથડી છે. રાજકોટમાં ક્ષત્રિય સમાજની મહારેલી દરમિયાન પદ્મિનીબા વાળા બેભાન થયા હતા અને તેમને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. પદ્મિનીબા વાળા કરણી સેનાના મહિલા મોરચાના પ્રમુખ છે. પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ પર કરેલી વિવાદિત ટિપ્પણી બાદ રાજકોટ બેઠક પર તેમની ટિકિટ રદ કરવાની માંગ સાથે ક્ષત્રિય સમાજ વિવિધ સ્તરે આંદોલન કરી રહ્યો છે, જેમાં પદ્મિનીબા વાળાએ આમરણાંત ઉપવાસ શરૂ કર્યા હતા અને આજે ઉપવાસના ચોથા દિવસે રાજકોટમાં ક્ષત્રિય સમાજની મહારેલી દરમિયાન તેમની તબિયત લથડી હતી. વાત જાણે એમ છે કે રાજકોટમાં ભાજપના ઉમેદવાર અને કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાના વિરોધમાં ક્ષત્રિય સમાજ દ્વારા વિશાળ રેલીનું આયોજન કરવામાં આવી રહ્યું છે. રેસ કોર્સથી આ વિશાળ રેલીની શરૂઆત થઈ હતી અને આજે ક્ષત્રિય સમાજે એક બેઠક બોલાવી હતી, જેમાં રૂપાલાની ટિકિટ ફરી એકવાર રદ કરવાની ભાજપ પાસે માંગણી કરી હતી. જોકે ભાજપ આ વાત માનવા તૈયાર નથી અને આજે રૂપાલાએ રાજકોટથી જ ઉમેદવારી કરવાનું એલાન કરી દીધું છે. આજે ફરી એકવાર ભાજપ વિરુદ્ધ ક્ષત્રિય સમાજના મામલાએ તૂલ પકડ્યું હતું. આજે અમદાવાદમાં રાષ્ટ્રીય રાજપૂત કરણી સેનાના અધ્યક્ષ મહિપાલસિંહ મકરાણા અમદાવાદ ક્ષત્રિય સમાજને આંદોલનમાં સમર્થન કરવા આવ્યા હતા અને આ દરમિયાન મહિપાલસિંહ મકરાણાની અમદાવાદ પોલીસે બોપલમાંથી અટકાયત કરી લીધી હતી. આ પહેલા આજે રાજપૂત સમાજે રૂપાલા સામે બાયો ચડાવી હતી. આજની બેઠકમાં રાજપૂત સંકલન સમિતિએ આંદોલનનું નામ મિશન રૂપાલા આપ્યું હતું. મિશન રૂપાલાના નામથી મોટા આંદોલનની જાહેરાત કરી હતી. પીટી જાડેજાએ આ બેઠક દરમિયાન કહ્યું કે રાજપૂત સમાજને ખુશ કરવા રૂપાલા આશાપુરાના દર્શને ગયા. રૂપાલાને રાજપૂતોનું નહીં, ભાજપૂતોનું સમર્થન મળ્યું છે. કાયદો હાથમાં લીધા સિવાય રૂપાલા વિરુદ્ધ આંદોલન શરૂ રહેશે. પોલીસ અને ક્ષત્રિય સામે આવે તેવું અમે ઈચ્છતા નથી, એવું એમનું કહેવું છે. અને તેમણે વધુમાં એવું જણાવ્યું કે કરણી સેનાના માધ્યમથી રાજસ્થાનમાં પણ આંદોલન શરૂ થશે. રાજપૂત સમાજની મહિલાઓને જોહર ના કરવાની પણ અપીલ કરવામાં આવી અને રૂપાલાની ઉમેદવારી રદ કરવા સિવાય બીજો કોઈ રસ્તો નથી. રાજકોટ શહેરમાં ક્ષત્રિય સમાજની મહારેલીમાં એક જ માંગ હતી કે એક જ માંગ, રૂપાલાને હટાવો. રાજકોટમાં ભાજપના ઉમેદવાર અને કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાના વિરુદ્ધમાં ક્ષત્રિય સમાજ દ્વારા વિશાળ રેલી યોજવામાં આવી હતી અને રેસ કોર્સથી આ વિશાળ રેલીની શરૂઆત થઈ હતી અને આ રેલી કલેક્ટર કચેરી ખાતે પહોંચી હતી. રૂપાલાની ટિકિટ રદ કરવાના નારા સાથે રેલી નીકળી હતી. પુરુષોએ કેસરી સાફા અને મહિલાઓએ કેસરી સાડીમાં જોવા મળી હતી. ક્ષત્રિય સમાજની એક જ માંગ છે કે રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે. કલેક્ટર કચેરી બહાર હાલમાં લોખંડી પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. તો દોસ્તો, આ માટેના અપડેટ જાણવા માટે અમારી સાથે જોડાયેલા રહેજો અને અમારી ચેનલના Jan Avaj Newsને સબસ્ક્રાઇબ કરજો. Thank you.